નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ અગિયારસો ત્રાણુંથી બારસો, ઉનાવા અગિયારસો એંસીથી બારસો સાત, સમી અગિયારસો પંચ્યાસીથી બારસો, તલોદ અગિયારસો સિત્તેરથી અગિયારસો ત્રાણું, કુકરવાડા અગિયારસો સિત્યોતેરથી અગિયારસો એકાણું, ગોઝારિયા અગિયારસો નેવુંથી બારસો, વિજાપુર અગિયારસો પંચોતેરથી બારસો ત્રણ, હળવદ અગિયારસો ચાલીસથી અગિયારસો એકાણું, વિસનગર અગિયારસો સિત્તેરથી બારસો એક, રાજકોટ એક હજાર આડત્રીસથી અગિયારસો પંચ્યાસી, પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, પાટણ અગિયારસો સિત્તેરથી બારસો નવ, સિદ્ધપુર અગિયારસો સિત્તેરથી બારસો ત્રણ, કડી અગિયારસો એક્યાસીથી બારસો ચાર, મહેસાણા અગિયારસોથી બારસો ચાર, આંબલિયાસણ અગિયારસો બોતેરથી અગિયારસો છોતેર, ડીસા અગિયારસો પંચ્યાસીથી અગિયારસો અઠ્ઠાણું, અમરેલી એક હજાર છપ્પનથી અગિયારસો વીસ, રાપર અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, ઈડર અગિયારસો એંસીથી અગિયારસો છન્નું, મોરબી અગિયારસો એક્યાસીથી અગિયારસો એક્યાસી, બાવળા અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, ભચાઉ અગિયારસો એકોતેરથી બારસો એક, ધાંગધ્રા અગિયારસો અઠ્યાવીસથી અગિયારસો ચુમ્મોતેર, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, માણસા અગિયારસો ત્યાસીથી બારસો, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો એકાવન, માંડલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, જેતપુર એક હજાર એકાવનથી અગિયારસો એકાવન, દિયોદર અગિયારસો પંચ્યાસીથી બારસો પાંચ, કલોલ અગિયારસો અઠ્યાસીથી બારસો પાંચ, ધાનેરા અગિયારસો અઠ્યાસીથી બારસો પાંચ, હારીજ એક હજાર સિત્તેરથી બારસો છ, ખેડબ્રહ્મા અગિયારસો પાસઠથી અગિયારસો પંચોતેર, અંજાર અગિયારસો પચાસથી બારસો નવ, વારાહી અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, જુનાગઢ એક હજાર પચાસથી અગિયારસો પંચોતેર, ભાભર અગિયારસો નેવુંથી બારસો અગિયાર, ભીલડી અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, બહુચરાજી અગિયારસો નેવુંથી બારસો બે, પ્રાંતિજ અગિયારસો પચાસથી અગિયારસો પંચોતેર, હિંમતનગર અગિયારસો નેવુંથી બારસો એક, જસદણ એક હજાર દસથી અગિયારસો પચીસ, ભુજ અગિયારસો પચાસથી અગિયારસો નેવું, દહેગામ અગિયારસો પંચ્યાસીથી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, તળાજા નવસો છન્નુંથી નવસો છન્નું, પાલનપુર અગિયારસો સત્યાસીથી અગિયારસો છન્નું, થરાદ અગિયારસો સિત્તેરથી બારસો બાર, રાહ અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, થરા અગિયારસો સિત્તેરથી બારસો સાત, થરા અગિયારસો સિત્તેરથી બારસો સાત, શિહોરી અગિયારસો નેવુંથી બારસો આઠ, નેનાવા અગિયારસો પચીસથી બારસો આઠ, ચોટાણા અગિયારસો ત્યાસીથી અગિયારસો નેવ્યાસી, મહુવા નવસો અડસઠથી નવસો અડસઠ, બોટાદ આઠસોથી અગિયારસો ઓગણીસ, લાખણી અગિયારસો ત્રાણુંથી અગિયારસો નવ્વાણું, ગોંડલ એક હજાર એકાવનથી બારસો છ, જાદર અગિયારસો એંસીથી બારસો, રાધનપુર અગિયારસો એંસીથી બારસો દસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.